રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે જઈએ છીએ આપણે બોલેરો લઈને, ઓઇલ પાણીને બધું બદલાવાનું છે, સર્વિસ કરાવવાની છે, થોડા જાજુ કામકાજ છે એ બધું કમ્પ્લીટ કરાવી આવીએ, સર્વિસ કરાવી આવીએ અને બાલ દાઢી આપણી કરાવી આવીએ, બધું કામ કરી આવીએ. અને જઈએ છીએ ઓઇલ બાળીને બધું બદલાઈ આવીએ. 9,000 બદલાવવું હતું પણ 12,000 હાલી ગઈ છે. લીધી ત્યાં બજેટ બદલાવ્યું હતું, પણ હવે પાછો અટાણા સેટ વેત આવ્યો છે, આજ વળી રજા છે તે જઈ બદલાઈ આવીએ ઓઇલ પાણી ને બધું કરી આવીએ. ડીઝલ ફિલ્ટર ને ઓઇલ ફિલ્ટર ને બધું બદલાવીને ને ગિયર ડિફરન્સના ઓઇલ ચેક કરાવી લઈ. 3 મહિના થયા બદલાવ્યું એને, 12,000 હાલી ગઈ છે, તો હવે બદલાવી નાખીએ. નવરી છે, બાકી કંઈ ગાડી નવરી નથી રહેતી. તો જાય માણાવદર બદલાઈ આવીએ ઓઇલ પાણી ને સીટે લગભગ ખોલવી છે, ડ્રાઈવર સાઈડની સીટ આખે આખી બાયણે કાઢવી છે. અને એની વાં સ્ટીરિયો પડ્યો નકામીનો હાવ, એ બાયણે કાઢી નાખવો છે. અને બીજો એક અંદર અહીંયા સોફા હેઠે પેટી પડી છે, એ એક વાહે મેલ દેવી છે. અને આ સીટ થોડીક આગળ પાછળ નથી થતી, એનું કંઈક કરવું જો ખોલી. તો જાય માણાવદર બધું કામ આજે હાંજ સુધીમાં કરાવી નાખવું છે આપણે. વ્લોગમાં જોજો, મજા આવવાની છે. સર્વિસ બર્વિસ ને બધું કમ્પ્લીટ કરાવી નાખશું. હાલો ભાઈ, લાઈન નીકળી ગયા અને વેરોવાળા રોડ ઉપર ચડાવી લીધો. આનો ઘરનો કાંટો બંધ થઈ ગયો. તો જાય બધું કરાવી આવીએ સર્વિસ બર્વિસ ને બધું. માણાવદર અહીંયા પાવરા છે તો આપણે ઓલો ભાઈ છે ગજની, એની પાસે જઈ ઓઇલ પાણી પેલા બદલાવીને પછી સર્વિસ કરાવી નાખીએ. ગ્રીસ બ્રીસ ફોડાવી લઈએ આનું, ત્યાં પછી કઈ વેત આવશે નહીં. હાલો ભાઈ, ઓઇલ ને ઓઇલ ફિલ્ટર ને લઈ આવ્યા, ડીઝલ ફિલ્ટર ને બધું ઇન્જિન બિન્જિન ને ખોલ નાખ્યું, બોનેટ બોનેટ ને ઓઇલ કાઢે છે, ઓઇલ ને ઓઇલ ફિલ્ટર ખોલે, પછી ડીઝલ ફિલ્ટર એ બદલાવી નાખીએ, પછી સર્વિસ કરાવી નાખીએ. ગજની આવે ને સર્વિસ કરાવવા બાપુ પણ
વાળ કપાવા અડધી કલાકમાં આવી જાય.
વાળ તો મારે કપાવવા જવા, તું વાળ કપાઈ આવજે તો હું બાપુ પાસે જાય. આનું સર્વિસ બર્વિસ ને બધું કરાવી નાખી. આ તને ધૂળ ધૂળ ભરી. હા,
એ ઓઇલ નાખ્યું જો, આ ડબલું ભર્યું પેટ્રોલનું.
ગાડીમાં બદલાવ્યું તે.
હા, oil, plug, petrol filter, air filter ભૂલાઈ ગયો.
તારે સર્વિસ કરાવવી છે ને? આ ટાયરું ભાઈ નાખ્યા હતા એ જોટો ચેક એનો. હાલો ભાઈ, ખુલી ગયો ફિલ્ટર. ચોખા છે કે કાટ નીકળો?
આમાં નીકળો એલા.
કાટ નીકળો ને જો નીકળે જ ને.
જો.
આમ તો જો જામ છે એલા, આ તગારામાં દેખાય જો. એટલે જ આ બધું ભેગે ભેગું બદલી જાય, કઈ ઉપાધિ જ નહીં. એર ફિલ્ટરમાં બાપુ પાસે હવા મરવી લઈ.
આ બધી લઈ આવ્યા છે, નાખી જ દે, ધોઈને ધકોરીને બધી ફિટ કરી દે. પાછું હતું એમ એટલે 10,000 પાછો વાંધો નહીં પાછો. આ જોઈ લે, આટલો કાટ નીકળ્યો ભાઈ ડીઝલ ફિલ્ટરમાં. કાઢ તો, કાઢ તો. અરે ઓમાંથી અંદરથી કાઢ, થઈ ગયું ચોખ્ખું આવું.
થઈ ગયું.
આમ જોઈ લે તગારું.
તગારું ભરી ગયું બસ. એસિડ નાખ્યું.
કાં શું કરવા?
ડબલું જોતો હતો, આમાં ને આમાં એસિડ નાખી દીધું.
આનું એસિડ છે તાર પાસે?
5 મિનિટ થઈ તા તો. એસિડ જરીક પડ્યું છે.
આપણે ડબલું થવું.
50 ગ્રામ પડ્યું.
હા, તો આપણે આને ડબલું થવું.
એ ડબલું ખોલી મારા બાપુ પાસે પ્રેશર મરવી લેજે.
થઈ જાય ચોખ્ખું.
હા.
હવે એસિડે ધોઈ નાખી. સીટ કાઢી નાખી ભાઈ, ખાલી સોફો રહ્યો. હવે એક આ તો ટીરિયો આ છે ને, અહીંથી કાઢીને અહીં નાખી દેવા, નકામો હાવ એમણે પડ્યો છે, કાંઈ કામ નથી આનું. શેડાઈ કાઢેલા છે. હાલો ભાઈ, કાઢી નાખો સોફો અને આ સ્ટીરિયા પડ્યા અને ડીશ પડી આપણી. અને આ વાંહેથી સ્ટીરિયો કાઢી નાખ્યો અને સીટે કાઢી નાખી. હવે આ બે પેટીયું છે, આ ઉપલી લગભગ વાહે રહી જાય સીટ, વાહે તો રાખી દઈ, બાકી હેઠલી તો આમાં ને આમાં પડી રહે. માથે સોફો આવી જાય ઓલો. અને ડીશ ભાઈ વાં આપણે સીટ વાં પડી છે, ભાઈ સેટિંગ કરે છે, જો આગળ પાછળ થાય તો. અને હવે ભાઈ એન્જિન ઓઇલ નાખી દઈ ગીણો લઈને. લગભગ તો 7:30 આવી જાય આજ ખેલે. ફિલ્ટર બદલાવ્યું એટલે ફિલ્ટર ખાલી હોય ને આખે આખું. ઓલું તો જૂનું ફિલ્ટર હોય તો જ ભરેલું હોય ઓઇલનું. જોઈ છે 7 આવે કે 7:30 આવે તો ગેજમાં માપીને નાખી દે હું, જે આવે એ નાખી દે હું. હાલો ભાઈ, બધું કામ થઈ ગયું, સર્વિસ બર્વિસ થઈ ગઈ ને વાળ બાળ બધું કપાઈ આવ્યો હતો, પછી કાંઈ વેચ ના આવ્યો વિડીયો ઉતારવાનો. હવે સવારે ગાડી બતાવે, અટાણે તો કમ્પ્લીટ સર્વિસ બર્વિસ થઈ ગઈ છે ને હાઈના 9 વગાડ્યા ભાઈ આમાં ને આમાં. હવે સવારે જ બતાવે, અટાણે કંઈ દેખાય નહીં.
હાલો તો ભાઈ, આજ થઈ ગયો બીજો દી, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો તો કાલે સાંજે આવીને. હવે ગાડી તમને અટાણે બતાવી દઉં, અહીં ગાડીએ જ છું તો ગાડી બતાવી દો. કાલે સાંજે તો ભાઈ બહુ સર્વિસ તો મસ્તીની કરાવી હતી, કંઈ ઘટે નહીં એવી, ટાયરું બાયરું ને બધું કારું કરાવ્યું હતું. તો હવે ગાડી તમને બતાવી દઉં. રાતે તો કંઈ બહુ દેખાય નહીં, પણ અટાણે દિવસની તો ગાડીની કટ જ અલગ આવે. તો હમણાં તમને ગાડી બતાવી દઉં પહેલાં. હાલો તો ભાઈ, આ ગાડી જોઈ લ્યો, ટાયરું બાયરું ને કાંઈ ના ઘટે, કારા જોઈ લ્યો. ગાડી ધોરાવી હતી એમ યાર કાલ, એટલે જ મેં કીધું કે સવારે ગાડી બતાવે એમ. જોઈ લ્યો, ડાઘ નથી થવા દીધો. જોઈ લ્યો, ચારે ચાર ટાયર. ને ઓલો કાંટો બાટો ને બધું ચાલુ થઈ ગયું હતું ભાઈ. આપણા કાંટો બંધ હતો, એ કાંટો ચાલુ થઈ ગયો હતો. વાયર બદલાવવું પડ્યું હતું એનું, અહીંથી મીટરમાંથી એન્જિનમાં જાય હેઠે થઈને ત્યાં આખે આખો બદલાવી નાખ્યો હતો, એટલે કાંટો ચાલુ થઈ ગયો હતો. બાકી કમ્પ્લીટ થઈ ગઈ એમ જોઈ લ્યો. કાચ બાચ ને બધું સાફ એવું કરાવ્યું હતું કે વાત જવા દે, એમ લાગે કે હજી આરીસો ખુલ્લો છે, પણ આરીસો બંધ છે. જોઈ લ્યો, સર્વિસ તો કાયદેસર કરાવી હતી અંદર બહાર બધે. જોઈ લ્યો, આ કાચી બંધ છે. હાલો તો ભાઈ, ગાડી તો તમને બતાવી દીધી અને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.